નમસ્કાર આપ રહ્યા છો હોટલાઇન ન્યૂઝ ગોંડલમાં જે પ્રકારે રાજકીય અને સામાજિક ધમાસાણ ચાલુ થયું છે અને જે પ્રકારે ગઈકાલે પાટીદાર નેતાઓ તેમનું શક્તિ પ્રદર્શન કર્યું જ્યારે બીજી તરફ જે ગીતાબા જાડેજા છે તે પોતે પણ ત્યાંના ધારાસભ્ય છે તેમના પુત્ર ગણેશ ગોંડલ જે ગણેશ નેતાઓનો વિરોધ પણ કર્યો હતો પરંતુ આ ગોંડલમાં જે ચાલી રહ્યું છે તેને કોંગ્રેસના ધારાસભ્ય અમિત ચાવડાએ ભારતીય જનતા પાર્ટીનો આંતરિક ગેંગવર ગણાવ્યો છે ભાજપની આંતરિક લડાઈ આખા ગુજરાતમાં ચરણ સીમા પર છે ક્યાંક અમરેલીમાં લેટર કાંડ થાય છે ક્યાંક સાઉથ ગુજરાતમાં પત્રિકાઓ છપાય છે ક્યાંક બીજી જગ્યાએ પેન ડ્રાઈવ વહેંચીને એકબીજાની પર કાદવ ઉછાળવાથી લઈને એકબીજાને રાજકીય રીતે ખતમ કરવા માટે આખા ગુજરાતમાં ભાજપની આંતરિક જે લડાઈ છે ગેંગવોરનું સ્વરૂપ લઈ ચૂકી છે આજે જે ગોંડલનો બનાવ બન્યો એ રીતસર ગુજરાતમાં ગુંડા હોય એવી સ્થિતિનું નિર્માણ આપણે બધાએ પ્રત્યક્ષ આંખે જોયું છે અને મીડિયાના માધ્યમથી આખી દુનિયાએ જોયું છે આ ભાજપની આંતરિક ગેંગવોર હતી આંતરિક ગેંગવોર જાણે માં જાહેરમાં એકબીજા પર મારામારી થાય જાહેરમાં ગાડીઓના કાચ તૂટે જાહેરમાં એકબીજાની હત્યા કરવા સુધીના પ્રયત્નો થાય એ જ બતાવે છે કે ગુજરાતમાં કાયદાનું શાસન નથી પોલીસ અને પ્રશાસનનો કોઈ પણ જાતનો ડર નથી પોલીસ ફક્ત ને ફક્ત ભાજપના માન્યતા લોકોને માટે કામ કરતી હોય પોતાની ફરજો ભૂલતી હોય જે જે એની છે છે નિષ્ઠા હવે એના પર મોટો પ્રશ્નાર્થ ઉભો થયો છે આજનો ગોંડલનો બનાવ જોઈને લાગે કે આપણે ગાંધી સરદારના શાંતિપ્રિય ગુજરાતમાં નહીં પણ ક્યાંક યુપી બિહારના જે ગુંડા રાજ સ્વરૂપ વિસ્તારો છે એવા વિસ્તારોમાં હોય એવા દ્રશ્યો આપણે બધાએ જોયા છે ગુજરાતના મુખ્યમંત્રી એમ કે મૃદુને મક્કમ છે પણ ગુજરાતમાં જે રીતે વધી છે એનાથી હું કહું છું કે ગુજરાતની સરકાર સરેઆમ નિષ્ફળ રહી છે ગુજરાતના ગૃહમંત્રી જાહેરમાં નાના નાના લોકોના વર્ગોડા કાઢવાની શેખીઓ મારે છે પણ આ ગોંડલમાં જે ગુંડાઓ ખુલ્લે આમ ગુંડાગરદી કરે છે આ ગોંડલમાં આજે આખા ગુજરાતની જે ગેંગવાર જોવા મળી ભાજપની આંતરિક ગેંગવાર તો આમના વરઘોડા નીકળશે કે કેમ આમની પર કોઈ કાર્યવાહી થશે કે કેમ કે સામાન્ય લોકો પર કાર્યવાહી કરી અને એના વરઘોડા કાઢીને વાહવાહી મેળવો છો પણ ગુજરાતમાં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિના જે લીરે લીરા ઉડાડે છે પોલીસ પ્રશાસન ને સરકારની જાહેરમાં આબરૂ લે છે જાહેરમાં ગુંડાગર્દી થાય છે ભય અને ડરનું સામ્રાજ્ય પ્રસ્થાપિત કરવાનો પ્રયત્ન થાય છે અને જે આંતરિક ગેંગવોર ભાજપની આજે આખી દુનિયાએ જોઈ છે હું માનું છું કે સરકારની ગૃહ ખાતાની સરેઆમ નિષ્ફળતા છે અને જો રાજ્યના ગૃહ મંત્રી આને રોકી ના શકતા હોય તો ગૃહ ગૃહમંત્રીને પોતાની ખુરશી પર રહેવાનો એક મિનિટ પણ અધિકાર નથી આ ગુજરાતના ગુંડારાને બચાવવો બનતું બચાવવું હોય પોલીસની હાજરીમાં વાહનોના ના કાચ ફોડી નાખવામાં આવ્યા છે તે જોતા આ જવાબદારી છે ગૃહ રાજ્યમંત્રી હરસંઘવી ની અને જો તે કાબુ નથી કરી શકતા તો તેમણે એક મિનિટ પણ ખુરશી પર રહેવાનો